નમસ્કાર મિત્રો, કિસાન પોકેટ ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. હાલ ગોપાલ ઇટાલિયાને લઈને બીજેપી ચિંતામાં. આમ આદમી પાર્ટી ખેલ ન બગાડે તે પૂર્વે ભાજપ એક્શનમાં આવ્યું. ભાજપે અરવિંદ રૈયાનીને ઉતાર્યા મેદાનમાં. ફરીથી ચૈતર વસાવા કેસમાં નવી તારીખ પડતા ઈસુદાન ગઢવી રોષે ભરાયા, સરકારને લીધી આડે હાથ. અંબાલાલ પટેલની મોટી આગાહી, આજથી જ ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં થશે જળબંબાકાર. વારાણસીમાં ગંગાના પૂરના પાણીમાં તમામ ઘાટ ડૂબ્યા, આરતી અને અગ્નિ સંસ્કાર કરાઈ રહ્યા છે સત ઉપર. મોદી પછી પીએમ પદના દાવેદાર કોણ? અઠ્યાવીસ ટકા લોકોએ કહ્યું અમિત શાહ, પણ યોગી અને ગડકરીને પણ લોકોનું સારું મળ્યું સમર્થન. નકલી નહીં અસલી કૌભાંડ, એનએચએઆઈની પેટ્રોલિંગ વાનમાંથી દારૂનો જથ્થો પકડાયો, ભ્રષ્ટાચારનું નવું લેવલ આવ્યું સામે. ઉમેદવારોની આતુરતાનો અંત, મહેસૂલી તલાટીની પરીક્ષાની તારીખો કરવામાં આવી જાહેર. કચ્છ જિલ્લામાં થઈ અમદાવાદ વાળી, ભુજમાં સંસ્કાર કોલેજ ગેટ બહાર વિદ્યાર્થીની અને યુવક પર છરીથી જીવલેણ થયો હુમલો. સરકારી કર્મચારીઓ માટે મહત્વના સમાચાર, આઠમા પગાર પંચના દૂર કરવામાં આવી શકે છે અમુક ભથ્થા. વિરારમાં ઇમારત ધરાશયી થતા મોતનો આંકડો સત્તર એ પહોંચ્યો, બિલ્ડરની પણ કરવામાં આવી રહી છે ધરપકડ. એફજે અને આઈ ટ્રમ્પે ફરી ભારત વિરુદ્ધ ચાલ ચાલી, ટેરિફ પછી હવે ગોઠવાઈ રહ્યો છે નવો પ્લાન. ટ્રમ્પના પચાસ ટકા ટેરિફની સુરતના હીરા ટેક્સટાઇલ ઉદ્યોગમાં પચાસ હજારથી વધુ નોકરીઓ જોખમમાં. વરસાદ પૂર ભૂસ્ખલન મહારાષ્ટ્રથી લઈને જમ્મુ અને હિમાચલ સુધી મચાવી રહી છે તબાહી. પીએમ નરેન્દ્ર મોદીની જાપાન મુલાકાત પહેલા અમેરિકાને ઝટકો, અડતાલીસ લાખ કરોડના ઇન્વેસ્ટમેન્ટ પર સંકટ. દીકરીના પહેલા બર્થડે પર કેક કપાઈ, પાંચ જ મિનિટમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ. વિરાર દુર્ઘટનામાં મોતનો આંકડો પંદરને વટીને સત્તરે પહોંચ્યો. અમેરિકા તરફથી ભારત માટે વધુ એક જોખમ, ટેરિફ બાદ એચ વન બી વિઝાનો અંત લાવવા રચાઈ રહ્યો છે કારસો. જમ્મુ કાશ્મીરમાં અતિભારે વરસાદથી વિનાશ, ભૂસ્ખલનમાં એકતાલીસના લોકોના થયા છે મૃત્યુ, શ્રીનગરમાં પૂરની સ્થિતિ. જાપાનમાં સ્માર્ટફોન પર લગામ, હવે દિવસમાં ફક્ત બે કલાક જ ફોનનો ઉપયોગ કરી શકાશે. જાપાન સરકારે નવા નિયમો કર્યા જાહેર. રાહુલ તેજસ્વીના સ્વાગતમાં બનેલા મંચ પરથી પીએમ મોદીની માતાને અપશબ્દો બોલ્યાના લગાવાયા આક્ષેપો. સુધરી રહ્યા છે ભારત અને કેનેડાના સંબંધો, અગિયાર મહિના બાદ ભારતે મોકલ્યા પોતાના હાઈ કમિશનર. શેર બજારમાંથી કમાણી કરતા લોકો માટે મોટા સમાચાર, હવે નવ વાગ્યાથી શરૂ થશે ખાસ ખેલ. પીએમ સ્વનિધિ લોન યોજના ફરી શરૂ થશે, શેરી ફેરિયાઓને મનપા પગભર કરાવશે. અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાત પ્રદેશના હોદ્દેદારોનો આજે પદગ્રહણ સમારોહ યોજાયો.
અમેરિકાનું ગર્વ ગણાતું F thirty five fighter jet crash. બરફ જામી જતા નિયંત્રણ ગુમાવ્યું અને હવામાં જ થયું ક્રેશ. મધ્યપ્રદેશના યુવાનોને રેલવેમાં નોકરીના નામે ટ્રેકો ગણાવવાની તાલીમ આપી એક મહિનાનો પગાર આપ્યો અને લાખોની છેતરપિંડી આચરી. ઇન્ટરનેશનલ એરપોર્ટમાં કાર્ગો સેવાનો વિધિવત પ્રારંભ. પ્રથમ દિવસે ચારસો ને પચાસ કિલોગ્રામના પાર્સલ રવાના થયા. ટ્રમ્પને મારી નાખો, ભારત પર પરમાણુ બોમ્બ ફેંકો, ઇઝરાયલ ભડકે બળશે. મિનિયાપોલિસના સ્કૂલમાં હુમલો કરનારે બંદૂકમાં આવું લખ્યું હતું. વરસાદી સિસ્ટમ મજબૂત બની, અનેક જિલ્લામાં અનરાધાર વરસાદ તૂટી પડવાની થઈ મોટી આગાહી. લાલ સમુદ્રમાં ઇસ્લામિક કોરિડોર ગૃહ યુદ્ધમાં સળગી રહેલા મુસ્લિમ દેશ સાથે પાકિસ્તાનનો થયો શસ્ત્ર સોદો. મહેસાણા અમદાવાદ હાઈવે પર ટ્રિપલ અકસ્માત, એકનું મોત, બસ હોટલમાં ઘૂસી જતા મચી ચકચાર. હવે ખેડૂત મિત્રો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિનામૂલ્યે નોંધણી કરાવી શકશે. શેરડીના ખેડૂતોને બાકી રહેલી બધી ચૂકવણી ઝડપી બનાવવા શ્રીલંકાના રાષ્ટ્રપતિનો નિર્દેશ. રશિયાનું સસ્તું ક્રૂડ ખરીદવામાં ભારતને પચીસ અબજ નહીં, માત્ર બે પોઈન્ટ પાંચ અબજ ડોલરનો મળી શકે છે લાભ. અમેરિકાના નેતૃત્વમાં શાંતિ પ્રયાસો સફળ ન થવાની વચ્ચે છેલ્લા કેટલાક સપ્તાહોમાં કીવ પર રશિયાનો પ્રથમ મોટો હુમલો. રશિયાનો યુક્રેન પર ડ્રોન અને મિસાઇલ હુમલામાં સત્તર લોકોના થયા મોત. તો દિલ્હીમાં દેખાવો કરીશું, એસઆઈઆર મુદ્દે અભિષેક બેનર્જીના ખુલ્લેઆમ ચીમકી. ચીનના ઐતિહાસિક પરેડ કાર્યક્રમમાં પુતિન અને ઉત્તર કોરિયાના કિમ જોંગ ઉન જોડાશે. વિશ્વના છવ્વીસ વૈશ્વિક નેતાઓને બેઇજિંગમાં વિજય દિન સૈન્ય પરેડમાં લેશે. ખેડાની લિંબાચી પોલીસ સ્ટેશનનો કોન્સ્ટેબલ ચાલીસ હજારની લાંચ લેતા ઝડપાયો. આઈપીએલ ચેમ્પિયન આરસીબીએ ત્રણ મહિના પછી મૌન તોડ્યું, બાર્થ મેન આર્મીના નામે લખ્યો ભાવુક પોસ્ટ. જો હું દુલીપ ટ્રોફી માટે ફિટ છું તો એશિયા કપ માટે કેમ નહીં? મોહમ્મદ શમીનું દર્દ છલકાયું. નિકાસકારોને રાહત, કપાસની ડ્યુટી ફ્રી આયાતનો સમયગાળો ત્રણ મહિના લંબાવાયો. ટેરિફ સામે ટેક્સટાઇલ ક્ષેત્રને રાહત આપવા લેવાયો મોટો નિર્ણય. માત્ર બે કલાક જ ફોન વાપરી શકાશે. શિક્ષણ, પરિવાર અને આરોગ્ય પર ધ્યાન આપો, જાપાન સરકારનો અનોખો પ્રસ્તાવ. હવે હિન્દુ સીધા મુસ્લિમોને નહીં વેચી શકે જમીન. આસામ રાજ્યમાં બનાવાયા આવા કડક નિયમો. મમતા બેનર્જી લડી લેવાના મૂડમાં, કહ્યું જ્યાં સુધી જીવતી છું ત્યાં સુધી કોઈનો મત અધિકાર નહીં છીનવાય. પહલગામ આતંકવાદીઓએ બાયસરન ખીણમાં જ કેમ હુમલો કર્યો? એનઆઈએ કર્યો મોટો ખુલાસો. જે થાય છે સારું થાય છે, દિલ્હીમાં આમ આદમી પાર્ટીની હાર પર બોલ્યા અરવિંદ કેજરીવાલ.
કર્ણાટકના મેંગલોરમાં મોટી દુર્ઘટના, બસ સ્ટેન્ડ સાથે બસ ટકરાતા પાંચ લોકોના થયા મોત, સાત લોકોને થઈ ગંભીર ઈજા. ટ્રમ્પના ટેરિફ વોર વચ્ચે ભારતનો વધુ એક મોટો નિર્ણય, કોટન પર ત્રણ મહિના સુધી નહીં લાગે કોઈ પણ પ્રકારની ડ્યુટી. ઉત્તરાખંડના હલ્દ્વાનીમાં ચાલીસ બાળકોને લઈ જતી સ્કૂલ બસ નાળામાં ખાબકી, બારથી વધુ બાળકોને ગંભીર ઈજા. રાહુલની વોટર અધિકાર યાત્રા વચ્ચે બિહારમાં ત્રણ આતંકવાદીઓ ઘૂસ્યાનો દાવો, પોલીસે શેર કરી તસવીરો. જમ્મુ કાશ્મીરમાં વહેલી સવારે મોટી સફળતા, એન્કાઉન્ટરમાં ફરી ત્રણ આતંકવાદીઓને કરાયા ઠાર, ઘૂસણખોરી નિષ્ફળ. ભારતે બે હજાર ત્રેવીસમાં બ્રાઇટ સ્ટાર કવાયતમાં પહેલી વખત ભાગ લીધો હતો. હવે ભારત ઇજિપ્તમાં અમેરિકાની આગેવાની હેઠળના તેતાલીસ દેશોના યુદ્ધાભ્યાસમાં ભાગ લેશે. ફિનલેન્ડના રાષ્ટ્રપતિ અલેક્ઝાન્ડર સ્ટબે પીએમ મોદી સાથે કરી ટેલિફોનિક વાતચીત, યુક્રેન મુદ્દે થઈ મહત્વની ચર્ચા. મહારાષ્ટ્ર ગઢચિરોલીમાં પોલીસ સાથેની અથડામણમાં ચાર આતંકવાદીઓ ઠાર, મોટી યાત્રામાં દારૂગોળા કરાયા જપ્ત. મૂળ ગુજરાતના જસ્ટિસ વિપુલ પંચોલીની સુપ્રીમ કોર્ટના જજ તરીકે નિમણૂક, જસ્ટિસ નાગરત્નાએ કર્યો હતો વિરોધ. મેઘરાજાના રૌદ્ર રૂપને કારણે રૂપિયા એક હજાર કરોડના રસ્તા ધોવાયા, ચાર લેન હાઈવે લુપ્ત, ટોલ પ્લાઝાની ઉપરથી વહી રહી છે નદીઓ. વિમાનની શોધખોળ તે પહેલાથી જ આપણી પાસે પુષ્પક હતું, અનુરાગ ઠાકુર બાદ શિવરાજસિંહ ચૌહાણનું નિવેદન ચર્ચામાં. અમેરિકા પર જ ભારે પડશે ટ્રમ્પનો ટેરિફ, મોંઘવારી અને બેરોજગારીના કારણે સંતુલન બનાવવું થશે અઘરું. પંજાબમાં આવી મોટી આફત, પૂરના પાણીમાં શાળા ગરકાવ થઈ જતા ચારસો વિદ્યાર્થીઓ ફસાયા, એનડીઆરએફ આર્મીની ટીમો થઈ રવાના. જળસ્તર વધતા ડેમમાંથી પાણી છોડાયું, ભારતે માનવતાના ધોરણે પાકિસ્તાનને ત્રીજી વખત આપ્યું એલર્ટ. ભારત અમેરિકા વચ્ચે ટૂંક સમયમાં થશે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ, પૂર્વ વિદેશ સચિવ શૃંગલાનું સામે આવ્યું નિવેદન. તો આજ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનારી તમામ માહિતી સૌથી પહેલા તમને મળે.